સુનિલ ભુવા,
તારી જય બુના.
હીરા નાગો, ગમનભાઈ, રાજુભાઈ, રાજુ હટાણા, ઈશ્વર ભુવા, શિરોહીના મહેમાનો, મારા દેવના ભગવાન ખમા કહેશે. મારી આખી સભાને મજા, મારી દીકરી દીકરાને મજા, હોંધોના દેવો ભોગરો મહેમાનો, ન્યાયી રાવળ,
તારી જય બુના.
બિલિયાના જોયણગના વામોણાના મહેમાનો, પાટાવાળના દેહીઓ, ડભોડાના મહેમાનો, હિરપરા પાલાવાણા પિલવાઈના રબારીઓ, ચંદ્રમોણાના ખટોણા, આ જગન હોનાનો એવું ગવૈયો મારા દેવના ભગવાન કહેશે. હું ખટણાની માતા કહું છું, તારો અવસર હોનાનો એવું આ માડીના ઉમરે ઓગણે આ નેવોમાં મારા દેવના મારા દીપોના ભગવાન જેમ દાડો જાય એમ તારી ચડતી વેળા ચડતી કળા થાય એવું હું ખટણાની માતા કહું છું કે મુખા મહેમાનો ખમા તમને
માડી માડી
અમરત ભુવા હીરાનો ગો મુહાબર કોઠાની માતા મહેમાનો ખમા તમને ભાઈ
મારી વેણ કે દે.
ઓ બાપુ.
ગવૈયો આયાનું ગાયાનું પરમોળ ખરવળાના દે દેવનો પ્રભુ રાખશે બાર્યો. હું હોન થોડના દેવની દીપો છું. સભાળો ગમે ગમના મહેમાનો,
હા.
રાજસ્થાનના માળી રબારી રાજપૂત,
હા માડી.
મારી અઢારે આલમના મજાઓ મારા દીપોના ભગવાન કહે છે. લે ભાઈ, રમેલ કરવાની બહુ તારો ભાવ હતો, તારી મરજી હતી, તારું મતું, તારું મન હતું, પણ હજુ ઓનાથી હારો એવું તારા સેવક બેહી રહ્યા હોય. મોમાં ભોણિયાના હગાના ઉમરે ઓગણે કદાચ મારી દશાનો હંગાત હશે, એ ડોશીની હાવ હાચી પુનઈ હશે અને હું ખટણાની માતા બોલતી હશું, મારા દીપોના ભગવાન કહેતા હશે. રાજુભાઈ સભાળું, એ કદાચ મારી દીકરી હતી, એને માળા જપી હશે, એનો મારો હાથનો હંગાત હશે અને હું ખટણાની માતા બોલતી હશું.
ખરું માડી.
અન
જય જય.
આ કાળા કળિયુગમાં માણસ વધ એવું જગતે જોયું છે, દુનિયાએ જોયું છે.
હાચું
પણ આ મૂર્તિ લાયા તે દાડ નોની વત્ત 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 જેમ દાડો જાય માવડી મૂર્તિથી,
હાચું હાચું બાપુ,
એવું હંથોના રબારની માતા કુશું.
હાચું
પછી આજથી પંદર વર્ષ પહેલા એ સમય જુદો હતો, એ ટાઈમ જુદો હતો, એ ગરીબી જુદી હતી.
હાચું
એવું હંથોના દેવની માતા કુશું, મારા દીપોના ભગવાન કહે છે.
હાચું હાચું માં
હું ખટણાની માતા કુશું.
માં
આજની તારીખે આજના સમયે તારા હવા હો વેરી હશી, હવા હો દુશ્મન હશી, પણ કદાચ મારા મેમઈના મારા દશાના ભગવાન કહેતા હશે, હું હંથોના રબારની માતા બોલતી હશું,
હાચું. તમે બેઠા ના હો.
વાહ વાહ,
માં માં
તો તારો અવસર હોનાનો, તારું મંદિર હોનાનું, તારો જગન હોનાનો, પણ તારી જેવી મરજી છે, તારો જેવો ભાવ છે કે એક દાડો આખા ગુજરાતના ભુવા, આખા રાજસ્થાનના ભુવા મારા ઘેર તારા તેડા બાસી
કેવું મન છે?
માં માં
દશામાનું મંદિર થાય અને એ મંદિરમાં આખા ગુજરાતના ભુવા, સંત, સાધુ અને રાજસ્થાન આ બે તારે તેડાવવું હશે.
હાચું હાચું
અને હું હંથોના રબારની માતા બોલતી છું, મારા દીપોના ભગવાન કહેતા હશે, હું ખટણાની જોગણી બોલતી હશું, તો એક કરોડ રૂપિયા એરા એક કરોડ રૂપિયા અવસરના દુનિયામાંથી ઊભો ના કરું મારી હોંથોની માતાનું વેણ છે.
માં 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 માં
મારા દશાના ઉમર ઓગણ જગત દુનિયા નમી હશે.
બાપો બાપો
ઓહન થોળના દેવની જ્યાં તોળના ખટોળાની મોકળો ના મોટણ માતા શું
એ જય તારી પુના, જય તારી.
કે નોળિયા બિલોદર મોકણે જ્યાં તોળ ઘેરવા નારી હોંથોળના દેવની દેવી શું.
હાચું
પાવળિયા પળવેળા સમય આવવાના શિરોહી જોતું રહી જાય એવું ન બનાવું તો ઉંજલાની જોગણી. તાર બાને એવું કહી દે કે સમય આવશે, ટેમ આવશે,
માં માં
ભલે કદાચ કોઈને ખોટું લાગે તો વધારે ખાય,
તું બેઠે છે માં.
પણ એક દાડો આની આ જગ્યાએ, આની આ સોસાયટીમાં
હા માં,
મારી માતાની મશ્કરી થતી હતી, હું હંથોના રબારની માતા કહું છું.
હાચું હાચું માં.
હાચું
અન ભુવા ભૂપાળું હોય ના રાખવું, મૂર્તિ હોય ના રાખવી, એવું એક દાડો એ આ જગ્યાએ જેને કીધું હોય નહીં, પણ બે ઘર વચ્ચે આવી વાત થયેલી હું હંથોના રબરની માતા પૂછું,
હાચું. માં
ખરું મારી ખરું.
માં માં માં
મારા દીપોના ભગવાન કહે છે તો ભાઈ એનું એ માણસ તારા ઘેર નંબા આવ્યું હોય, એનું એ માણસ તારા ઘેર દોરડો ધાગો બંધાવા આવ્યું હોય, એનું એ માણસ તારા ઘેર બાધા લેવા આવ્યું હોય, અને હું દારૂડિયા મલખની માતા છું તો કદાચ બોલું એ પૂરમાન ના કરું, મારી ખટોણાની માતાનું વેણ છે.
માં માં હાચું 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 માં હાચું હાચું માં હાચું માં.
એ એ રમતી આવે રે દીપો ધૂણતી આવે.
જ્યાં દીકરો આપીને એ આશા પૂરી કરી આલે.
હા તું હાલે મારી
કાકી થઈ,
હા હાચું.
અડીન થઈ પોતે કુટુંબમાં, કાકી કઈ રીતના થઈ?
અમારા કુટુંબમાં નજદીક આવી હું.
તમારા સગા કાકા?
હાગી સગા કાકા સગા કાકા.
તો એને એવું કે
હાચું.
કે તારો દીકરો આલું
હા માં
એમાં મારી ના નહીં,
માં
પણ એક દાડો તમે મારા વિરુદ્ધ જેલા એવું હંથોના રબારની માતા કહું છું.
હા હા ગયા હતા માં, ભૂલ થઈ હતી માં.
મારી દશાની ભૂલ, મારી મોમાઈની ભૂલ સ સન સ એમાં સો વર્ષે ખોટું થશે નહીં.
હા હા
દીકરો તો સાત વર્ષ પહેલા દીધો હોત, પણ તમે હારા રહ્યા હોત.
હા
બે હજાર સોળની સાલમાં તમારા મારા વચ્ચે જે બન્યું એથી આટલો વરસ લંબોળ્યો લે બુંટડાની માતા કોશું.
માં માં
તમને ભૂખ તો કદાચ પંદર વીસ વર્ષથી હશે,
હા
પણ દીકરો હલાવું આ મેમઈના ભાઈ તો મારા ખટણની માતાના ભગવાન એવું કહેશે, આનું લેબડાની જોગણી એવું પૂછું, આ માતા કે એવું કરજે, આ માતા કે એવું કરજે.
બસ માં.
પછી અઢાર વીઘા જમીન, ઈમો કૂવો, ઈમો બઈ, અને ઈમો બઈ પડીને મરી જલી, એ ના ખોડિયારું મારી હોંથોની માતાનું વેણ છે.
હા
પણ જ્યાં દીકરો આલું એ દીકરાને મહિનો બે મહિના થાય, તારું ઘર રાજી થાય, તારો આત્મા રાજી થાય, તારું મન રાજી થાય, સભાવાળો ગમે ગમોના મહેમાનો તો પૂરું ના કરું મારી ખટણાની માતાનું વેણ છે.
માં માં
પણ બીજી વાત, આ માણસ લાડ કરવા હું નહીં આવી,
માં
એનો માર તો કદાચ વરસ બે પાંચ વર્ષનો સંબંધ હશે હોના જેવો, હું તો કદાચ આબામાં બે વખત આવી હશું કે ત્રણ વખત ત્રીજી વખત આવી હશું.
માં
પણ આ સુનિલ ભુવા જોઈએ કોઈ કોમણ ટુમણ નહીં, કોઈ વિદ્યા નહીં, કોઈ વાત નહીં, કોઈ વિગત નહીં, દશા સિવાય એનો કોઈ હંગાત નહીં. હું હંથોના રબરની માતા કહું છું.
ડાય બોલી મારી ડાય
એવું મારા ગોગાના ભગવાન કહેશે, મારા દશાના ભગવાન કહેશે. પણ મારો રબારીનો મોહ તને જાગ્યો હશે, મારો દેવનો ખરો, પણ મારા મોણહોનો, મારી પાઘડીનો, મારા લુગડાનો મોહ કદાચ તારા ઘરના જાગ્યો હશે.
માં માં આચો આચો
અને હું હંથોના રબારની માતા બોલતી છું, તમે માડીશો અને કદાચ રબારીનો લુગડો પહેરી તમારી ઘરની હોજવેણ ફરતી છે, દીકરી દીકરા અને તમારું ઘર, તમારું ફેમિલી, તો એનું પરમો ના રાખું તો મારી હોંથોની માતાનું વેણ છે.
માં માં અરે ભરે માં માં માં
સભાવાળું ગમે ગમોના મહેમાનો અન ઓનાથી રમેલ મોટી કરી આલે,
માં
ઓનાથી રમેલ,
હા મારી તું કરે.
ઓનાથી અવસર હજુ મોટો કરી આલે. હીરાભાઈ
માં
હા વિશ્વાસ થવો.
ચરણકના દેહી ઘેર સીમને બહાર નીકળવા નહીં દઉં, તમને બાર સો કુદળ ઘરમાં પહેવા નહીં દઉં.
માં
હા મારી રોજ આવણો તારી દયા છે,
આ બધાને કહું છું, એકને નહીં. બળદેવ તલાવાળાના મહેમાનો, ગવૈયો, સભાવાળું બોદળો તમને ઉમરાની બહાર નીકળ્યા છો તો તમને રોજી રોટલા માટે,
તારી ખૂબ દયા મારી,
માં
સમાજ માટે, નાત માટે કોદાળ તમને જીવનમાં આમ કરવા નહીં દઉં.
માં
એવું ખટડાની માતા કહું છું. ધાર્મિક મારો ભગવાન બેઠાનો પરમાણ રાખશે.
તારી દયા મારી, તારી દયા.
તે ભાઈ હું એકલી ગઈને રાતો કાઢ નાખો,
તારું મંડળ આખું આવ્યું.
પણ ધણીએ મને એવું પૂછ્યું અને હું એ માતાઈને એવું કીધું, પોચ કલાકાર હારા તેડાય, પોચ ભુવા હારા તેડાય, તમને મજા આવશે, સભાને મજા આવશે.
હા એવું કર્યું, તારી બોલી.
તારા મમ્માના ઘેર હાવ હોનાની મજા, એવું મારા ઝોપડીના ભગવાન કહે છે. સભાવાળું હીરાભાઈ એ ધણીએ કીધું મારા પચી વાપરવા છે અને પોચ માણસો મારા તેડાવા છે.
હા તું બનાવ મારી. હા તું મને મન સારું છે,
તે ભાઈ ફોન તો હું એમને કરીને બોલાવી શકતી હતી, પણ ધણી એમ કીધું કે ભાઈ તું જાતે બોલાય.
એ સારું કર્યું મારી.
હીરા નોગો એ મારો ભગવાન તારું પરમોન રાખશે.
હા મારી એ તારી જય પુના.
લ્યો ભાઈ ગમે ગમોના મહેમાનો, આ માડીના ઉંમરે ઓગણે નેવોમો નારણ નમશે. હું ખટણાની માતા એવું પૂછું, નારણ નમીન કદાચ ઊભા હશે, હું લે ઉંટડાની માતા બોલતી છું, મારા ઝોપડીના ભગવાન કહેતા હશે. ખાધું ખૂટશે નહીં, વાપર્યું નડશે નહીં. આ તમારો પાટ હશે, આ પાટમાં હોના જેવી મજા મજા ને મજા મારા દેવના, મારા દીપોના ભગવાન કહેશે. સભાવાળું ગવૈયો ગમે ગમોના મહેમાનો, મોટિયાળું ભાવ કરીને આયા હશો. યસ એડી હિંમતનગરના દેહયું પંચાલો, મારો ભગવાન રાત પરોડિયો વેઠ્યાનું આ પલોઠી વાળાનું પરમણ મારા દશાના ભગવાન રાખશે એવું હું જલાની માતા કહું છું. ભાઈ તણીએ તમને જોઈને પછેડો બનાવ્યો,
હા ખરું.
હીરાભાઈ,
ખરું ખરું મારી.
એને નતું ફાવતું, નતું આવડતું કે એને રેણી કેણી તોની ખબર નથી, છતાંય તમને રાજી કરવા માટે,
જોઈને આપણું જોઈને.
મા મા
તમને રાજી કરવા તમારી રેણી કેણી વાપરી.
હા મારી. તો જગામાં ચડે.
રાજુભાઈ, પૈસા તો બધાય વાપર, પણ રેણી કેણી કોઈ બદલે નહીં.
બસ સભાને રાજી કરવા.
પણ ગુજરાતના પાંચ મહેમાન આવે છે, એને રાજી કરવા માટે સુનિલ ભુવા, હું હંથોના રબરની માતા છું, તો આની આ માતાનો હંગાત રહે, આની આ માતાનો ભગવાન તારી લાજ રાખશે, એવું મારા દીવાના પ્રભુ કહેશે.
મા મા
ખાધું ખૂટશે નહીં, વાપર્યું નેટશે નહીં, અને જેમ દાડો જાહ એમ ચડતી કળા થાહ.
મા
હજારો દીકરા દશાએ આલ્યા,
હા હાલે માં
હજારો દીકરા આલ્યા, એવું ખટણાની માતા કુશું. જે મોણા આશા છૂટી જાય એ તારી માતાની આશાએ આવે છે. તે હજારો સત્તર માતાનો બાંધેલો છે, એ જોઈને તમને ખબર પડે કોને કેટલા દીકરા હાલે. પણ જો રાજુ ખટોણા, હીરા નોગો, ગમનભાઈ, પાંચ જણા મળી
બાબા.
તમે મોટા વ્યવહાર એવું બોલો રાજુભાઈ કે આ ધણી બોલો તો આને કરવાનું નહીં આવતું, મોટો છે એટલે એ બોલો, નાનો કરે પણ મોટો કરે, પણ દશામાનું સ્થાન આલીને આ મારી માતાનો ભૂવો છે એને મોટો બનાવીને તમે રાખતા હશો અને આ આયોજન તારું હશે તો ખીલી ખટકો થવા દો, મારી હોંથોની માતાનું વેણ છે.
હા મા મા મા
સ્વભાવ દૂધ બાજરી દીકરાના ભગવાન ઉછેળા રાખશે નહીં, એવું લેબ ઉંટડાની માતા કુશું. વિશાળ આવડ હજુ તો છે બોર્ડરમાં રમેલ છે.
બોર્ડરમાં જાહું આપણે તો.
હા જાહો પછી તો હું બોલાવું જાહો ને,
જા માણસ.
એ તો ચેજ જાહો.
મામા. બાબુ.
પણ ભાઈ
સાસુજી
મારી આશા હતી એ મારી દશા મારા દીપોના ભગવાને પૂરી કરી.
લગન ચોપડી જ માતાજી આયા. મા મા
પણ એક દાડો ગુરુ બનાવી આ કપાળે મને તિલક કર્યું હશે, આ ભુવાપણીનો ગુરુ બનાવીને મને તિલક કર્યું હશે, કદાચ તારી આબરૂ જવા દઉં મારી હંથોની માતાનું છે.
મા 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 બાપુ
સ્વભાવ લે ભાઈ, હવ નહીં જે થશે. કોઈ પૂછવું છે
कोटवार कोटवार है ना अपना पास में रितेश भाई, उनकी मम्मी है।
બોલો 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 સુનિલ.
बोल
એમને? એવું કે વખો મટી જાય ગોગો બિહાર છો.
गोगो जी बेरा भी हो।
હા, ડેરા વાળું કેવું?
વખો મટી જાય ગોગો બિહાર છો, તમારી આશા પૂરી કરી આલું તો
હા.
નક્કી. બે હજાર ઓગણીસની સાલ જતી રહી, બે હજાર પચીસની સાલ આવી તો હક ના આવ્યું, સાત વર્ષ થયો. પણ હું જલાની જોગણી એવું કુશું, મારા દેવના ભગવાન એવું કહેશે, આ ઘરનો બધો કકરાટ બંધ કરી આલું, વખો બંધ કરી આલું, ધંધાનું નુકસાન બંધ કરી આલું, તારું જતું રહેલું ઘેર પાછું લાવી આલું.
બાપો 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 બાપો. વિનોદભાઈ સોરમ પાસે
તો મહારાજ ભૂમકા મોસ નવો જૂનો બે પ્લોટ ના કાઢી આલું, જેને વાળો કહેવાય
ભલે ભલે. જય જય.
મારી ભાષામાં, અને સિટીની ભાષામાં પ્લોટ કહેવાય.
હા.
એમાંથી ગોગો હું કહું, હું ખટાણાની માતા બોલતી છું, મારા દેવના મારા દીવાના ભગવાન કહેતા હશે કે ભાઈ આ બાથરૂમ છે રોજ તો એરું આવન, ચોધરું આવન, હાપે આવન, હાપ નહીં ગોગો ખોડિયાલ.
માં માં. હા છે. હા બાપો.
સાચું
હા છે.
લે, સાચું હોય તો જાય આજથી વખો બંધ. લે ભાઈ, હવને જ્યાં થશે.
એ ધાર્યો કરે કો.